જૂનાગઢની સોરઠ સ્કૂલના વિદ્યાર્થીઓ બાખડ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં સ્કૂલ બસમાં ત્રણ વિદ્યાર્થીનો એક વિદ્યાર્થીની પર હુમલો થયો છે. ધોરણ 3માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઈજાગ્રસ્ત થઈ છે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનીને જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. બસની બારી ખોલવા બાબતે આ માથાકૂટ થયાનું સામે આવી રહ્યું છે. શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીનીને માર મારનાર વિદ્યાર્થીને 2 દિવસ માટે સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો છે. આ એક ઘટના નહીં, પરંતુ સોરઠ પબ્લિક સ્કૂલમાં અવારનવાર આવી ઘટનાઓ વિદ્યાર્થીઓ સાથે બનતી હોવાની ફરિયાદો પણ સામે આવી રહી છે.
છે દવે મિરલ અને મારી બેબી ભણે છે સોરઠ પબ્લિક સ્કૂલની અંદર, ઝાંઝરડા ગામમાં જે સ્કૂલ આવી ત્યાં ભણે છે અને થર્ડ સ્ટાન્ડર્ડની અંદર એ ભણે છે, ઇંગ્લિશ મીડિયમની અંદર. કાલે એવું થયું બપોરના કે 1 વાગે સ્કૂલેથી આવી અને આવી ત્યારે એને એટલી મારી હતી કે એ એકદમ બી ગઈ હતી, એકદમ રોતી હતી હિપકા ભરી ભરીને. એક છોકરાએ એને મારી છે અને બે છોકરાએ એને પકડી રાખી હતી. અને આવી ઘટના તો એની હારે વારે વારે બસની અંદર થાય છે. બસની અંદર જે બારીનો જે કાચ હોય એ ખોલબંધ કરવામાંથી આવી સામાન્ય બાબતની અંદરથી માથાકૂટ થઈ છે અને બધા છોકરા જોતા હતા બેઠા બેઠા, એને મારતા હતા એ. અને બસની અંદર કોઈ પણ જાતની કોઈ કેરટેકર રાખેલી નથી કે જે છોકરાઓની કોઈ પણ જાતની સુરક્ષા કરે. અને એ બાબતને લઈને અમે જ્યારે ચંદ્રિકા મેડમ છે, જે પ્રિન્સિપાલ છે ત્યાંના, તેની પાસે ગયા તો એણે અમને એમ કીધું કે અમે આની ઉપર કંઈ બીજી એક્શન ના લઈ શકીએ, અમે ખાલી તમને એટલું કહી શકીએ કે અમે 8 દિવસ માટે છોકરાને સસ્પેન્ડ કરી દઈએ.
મારું નામ ચંદ્રિકા અમલ છે. હું સોરઠ પબ્લિક સ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે છું. એ ગાડીમાં નાના બાળકો અંદરો અંદર બારી ખોલવાનું, બંધ કરવાનું, એ બાબત નાની એવી બાબતમાં અંદરો અંદર એ લોકોએ માથાકૂટ કરી. ક્લીનર છે એ અંદર જાય ત્યાં સુધી એ લોકોએ મારામારી કરી લીધી. ક્લીનરે એ લોકોને છોડાવ્યા ખરી. 2 વાગે વાલી આવ્યા હતા મારા પાસે, 2:30 વાગી ગયા હતા. મને કે વાલીને બોલાવો, અને એમના મમ્મી થોડા ગુસ્સામાં હતા. મેં કીધું બેન તમે શાંત થાઓ, આપણે આ નાની એવી બાળકો, તમારા નાના બાળકો છે, એમના પણ નાના બાળકો છે, આપણે એ સોલ્યુશન આવતીકાલે કરી લેશું. તો એમણે મને કીધું કે ના બેન, અમને અત્યારે ને અત્યારે બોલાવો. વાલીને વાલી સામે સામા થઈ જાય તો ઝઘડો મોટો રૂપ થાય, એટલા માટે મેં એમની કીધું આવતીકાલે સવારે આપણે એ ગાડીમાં છોકરાઓ ચડશે નહીં, એની હું તમને આપું છું બાહેંધરી. અને એ છોકરાઓ આજે સવારે ગાડીમાં આવ્યા પણ નહોતા. એના વાલીને મેં ફોન કરીને બોલાવ્યા. 3 બાળકો હતા, બે પહેલામાં છે. હવે પહેલાના બાળકો આપણે સમજી શકીએ છીએ કે 6 વર્ષના બાળકો છે અને એક છઠ્ઠામાં છે. આખું કેસ મેં જોયું એ લોકોનું. એના સાથે બીજા બાળકો હતા ગાડીમાં, એમને પણ પૂછ્યું કે બંનેનો વાંક હતો. ઓલી એને બેનને ટાપલી મારી અને આને બારી ખોલી. ના ન આપણે કહીને કે ન જેવી બાબત ઉપર એ લોકોની મારામારી છોકરાઓની અંદરો અંદર થઈ છે. વસ્તુ બધી સાહેબ આ છે. મેં પછી એ લોકોને અત્યારે એ બાળકના વાલી આજે સવારે 7:30 આવ્યા, મમ્મી પપ્પા બંને આવ્યા, એમને મેં આખું કેસ કીધું. એટલે મેં એને 2 દિવસ સસ્પેન્ડ કર્યું છે અને હવે એ લોકો 2 દિવસ પછી એ બાળક આવશે.